ભુજના દાદુપીર રોડ ઉપર દેશી બંદૂક બનાવવાના કારખાનાનો પર્દાફાશ કરતી એસઓજીની ટીમ આરોપીની ધરપકડ કરી રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી. ભુજ શહેરના દાદુપીર રોડ ઉપર એક રહેણાંક મકાન ઉપર એસઓજીની ટીમે દરોડો પાડી ધમધમતા દેશી બંદૂક બનાવવાના કારખાનાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આ અંગે એસઓજીના પીઆઈ વીવી ભોલાએ જાહેર કરેલી વિગતો મુજબ, એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહ જાડેજાને મળેલ બાતમીના આધારે ભીડ નાકા બહાર દાદુપીર રોડ ઉપર અનસ ઉમર લુહાર નામના વ્યક્તિના રહેણાંક મકાન ઉપર ગેરકાયદેસર રીતે બંદૂક બનાવવાની ફેક્ટરી ધમધમતી હતી, જે દરોડો પાડી કબજે કરવામાં આવી છે. પોલીસે અન્ય બંદૂક બનાવવાની સામગ્રી તથા અન્ય ચીજવસ્તુઓ કબજે કરવામાં આવેલ છે અને મેજર ઓપરેશન એસઓજીની શાખા અને તેની ટીમ દ્વારા કરવામાં આવે છે. હવે જોઈએ જનકાત સાહેબનો પ્રતિભાવ.
આપણા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, એટીએસના વડા શ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી બોથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે ની જે ટીમ છે એસઓજીની, એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે, આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. એ ટીમે આપણા એના બાતમીદારના દ્વારા આપણા જે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ અને ગોહિલ સાહેબની પેલાની અંદર આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી બાતમી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ, બેરલ, ટ્રિગર અને ટ્રિગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટીસ મળી આવેલ છે. આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે આ જે વિગત મળી છે એ બધી વસ્તુ ક્યાંથી આવી છે, કઈ રીતે બનાવે છે અને કઈ જગ્યાએ એનું વેચાણ થાય છે એ બાબતેના મુદ્દાઓ ખાસ અગત્યના છે. તો આ રીતેની એક સફળ રેડ થતાં આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સાહેબ, ખાસ પ્રકાર જે એમણે બનાવ્યું છે એવું કોઈ એમ નમૂનો તૈયાર પ્રાપ્ત થયો છે?
એટલે એ અલગ અલગ જે વેપન્સ છે, કોઈ પણ હથિયાર છે એ એના અલગ અલગ પુરજામાં વિભાજિત થયેલ હોય છે. એવા અલગ અલગ પુરજાઓ આપણે મળ્યા છે. કોઈ આખું વેપન્સ મળ્યું નથી, પણ એમાંથી વેપન્સ બનાવી શકાય છે.
સાહેબ, કેટલા સમયથી હથિયાર બનાવતો હતો અને અત્યાર સુધીમાં કોને કોને એને હથિયાર બનાવીને આપ્યા છે, એવું કોઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે?
ના, હજુ તો આપણે કાલે જ કાર્યવાહી કરી છે. હવે ત્રણ ચાર મુદ્દાઓ પર તપાસ ચાલુ છે, જેમાં આ વ્યક્તિ આવી કોઈ બહારની કે આંતરિક ગેંગ સાથે સંકળાયેલો છે કે કેમ, અને આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે, એને બનાવવા માટે શું મોડિફિકેશનના કોઈ બીજા ઓજારો છે કે કેમ, અને સૌથી અગત્યની વસ્તુ કે અત્યાર સુધી કેટલા વેપન્સ બનાવ્યા છે અને કોને આપ્યા છે એ બાબતની તપાસ ચાલુ છે.
સાહેબ, હવે આગળ રિમાન્ડ માટેની શું કાર્યવાહી કરવામાં આવશે?
હા, રિમાન્ડ માટેનું મેં તમને જે મુદ્દાઓ કીધા એ મુદ્દાઓ આધારે રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ એક વ્યક્તિ છે કે એની પાછળ કોઈ બીજા પણ લોકો સંકળાયેલા છે? પ્રાથમિક તપાસ.
અત્યારે પ્રાથમિક તપાસમાં તો એક વ્યક્તિ મળેલ છે, પછી એના રિમાન્ડ મળ્યા પછી એની સાથે કોણ કોણ સંકળાયેલા છે એ જાણવા મળી શકે.
સાહેબ, એના ઘરેથી ફ્રીજમાંથી મૃત સસલો મળી આવે છે, તો શિકારી બાબતમાં સંકળાયેલ છે?
હવે જે ઘરની અંદરથી મૃત અવસ્થાનો આખું બોડી સસલાનું એના ફ્રીજમાંથી મળ્યું છે અને એ સસલાના જંગલ ખાતાનું માટેનું પ્રોસિજર માટે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એ જાણ કરી છે, એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ બાબતની કાર્યવાહી કરશે.
ઓકે.
ઓકે સાહેબ.